દહેગામની સરકારી કચેરીઓમાં જો હેલ્મેટ પહેર્યા વગર જશો તો દંડાશો. રાજ્યના પોલીસ વડાના આદેશ બાદ દહેગામ પોલીસ એક્શન મોડમાં આવી. ગુજરાત રાજ્યમાં અકસ્માતોના સિલસિલા દિન પ્રતિદિન વધુને વધુ વેગવંતા બનતા ગુજરાત રાજ્યના પોલીસ વડાએ અકસ્માતો અંકુશમાં લાવવા હેલ્મેટ ફરજિયાત પહેરવા પ્રથમ પહેલા જિલ્લા અને તાલુકાના સરકારી કર્મચારીઓને હેલ્મેટ જરૂરિયાત પહેરવા નિયમ અનુસાર આદેશ કરવામાં આવેલ હોય, તેમ છતાં સરકારી કચેરીઓમાં ફરજ બજાવતા અધિકારીઓ અને કર્મચારીઓના પેટનું પાણી હલતું ન હોવાથી હેલ્મેટ ફરજિયાત પહેરવા ગુજરાત રાજ્યના પોલીસ વડાએ લાલ આંખ કરી હેલ્મેટના નિયમોનું અમલીકરણ કરવા ગુજરાત રાજ્યના તમામ અધિકારીઓ અને કર્મચારીઓને જાહેર આદેશ કરવામાં આવ્યો છે. તો સરકારી અધિકારીઓ અને કર્મચારીઓએ પોતાની સલામતી માટે હેલ્મેટ પહેરવું જોઈએ. જે વાહન ચાલકોએ હેલ્મેટ નહીં પહેરેલ હોય તો ટ્રાફિક પોલીસ રૂપિયા 500 દંડ ફટકારશે. પોલીસ વડાના આદેશ બાદ દહેગામ પોલીસ એક્શન મોડમાં આવી છે. જે અધિકારીઓ અને મુલાકાતીઓ દહેગામની કચેરીઓમાં હેલ્મેટ પહેર્યા વિના ઝડપાશે તેવા કર્મચારીઓ અને મુલાકાતીઓને ટ્રાફિક પોલીસ કાયદેસર રૂપિયા 500 દંડનીય મેમો ફટકારશે. આવા અધિકારીઓ અને કર્મચારીઓ રાજકીય વગદારોની વગ ચલાવી શકશે નહીં. આ નિયમ પ્રજાના રક્ષકોને પણ લાગુ પડશે. RJ Rathod, Crime Media News.